બનાસકાંઠાના ધાનેરા નગરપાલિકાના વિકાસની વધુ એક પોલ ખુલ્લી પડી છે. છેલ્લા દોઢ મહિનાથી ધાનેરાના વોર્ડ નંબર 2ના રહેણાંક વિસ્તારના પરિવારો ગટરના ઉભરાતા પાણી અને ભયંકર ગંદકીમાં જીવવા માટે મજબૂર બન્યા છે. ગટરના પાણી અને ગંદકીના કારણે નાના બાળકો સહિત અનેક લોકો ચામડીના રોગોનો ભોગ બની રહ્યા છે. ધાનેરા નગરપાલિકાના આંધળા વહીવટના કારણે શહેરના અનેક રહેણાંક વિસ્તારો ગંદકીના સામ્રાજ્યમાં ફેરવાઈ ગયા છે. વર્ષ દરમિયાન ભૂગર્ભ ગટર અને સફાઈ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. એટલું જ નહીં, સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ પણ સરકાર તરફથી મોટી ગ્રાન્ટ આપવામાં આવે છે. જોકે આ ગ્રાન્ટનો ઉપયોગ માત્ર નગરપાલિકાના સત્તાધીશોનું પેટ ભરવા માટે થતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પ્રજા આજે પણ નગરપાલિકાની બેદરકારીના કારણે પીડાઈ રહી છે. ધાનેરાનો વોર્ડ નંબર 2, જે જૂના ધાનેરા વિસ્તારમાં આવેલો છે, ત્યાં છેલ્લા દોઢ મહિનાથી ગટરનું પાણી ગટર લાઇનમાં નહીં પરંતુ મુખ્ય માર્ગો ઉપર વહી રહ્યું છે, જેના કારણે સ્થાનિક પ્રજાને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. ગટરનું પાણી એક જ જગ્યાએ ભરાઈ રહેતા તેના ઉપર લીલ જામી ગઈ છે, જેના કારણે રોગચાળાનો ભય પણ ફેલાયો છે. એટલું જ નહીં, ગંદા પાણીના કારણે વૃદ્ધ મહિલાઓ અને બાળકો પણ તેમાં પડી જવાની ઘટનાઓ બની રહી છે. આ પરિસ્થિતિ અંગે વૃદ્ધ મહિલાઓ નગરપાલિકાની આંખો ખોલવા માટે વારંવાર રજૂઆતો કરી રહી છે.
કોઈ આવે ને હારું કરો તો હારું રે. અમે કેવી રીતે પડાવ ઉથડા પગતા મનક ગતું હતો જો હેડો ગારા 24 કલાક ગારો રે.
ધોનેરામ ઘટાઈ નહીં, મોરા બેટલામ ગારો કટાતી.
મોરમ એટલા જ ગારો. હા,
હા, બીજે તો ચોય રહેતો જ નહીં.
હા,
બીજે તો ચોય નહીં ગારો, મોરે જ ગારો રે. રીતના કોઈ કેવી રીતે હેડવું હોય?
મચ્છર બીજા મચ્છર.
ગારો ધોરો મેટ કરવો કે નહીં કરવો? મહિના દોઢ મહિનાથી ગારામાં બેઠા. હા, મેં રોજ કન્યો ખા બહાર કન્યો આવા થોડા ઘણું તો ભાળો ભાળો આવે ને દેખો દેખો.
અમે રહે કે ધાનેરામાં.
વોર્ડ નંબર 2માં આવેલું આંગણવાડી કેન્દ્ર તેમજ હિન્દુ ધર્મના મંદિરો, જેમાં હનુમાનજીનો ઓટલો અને ક્ષેત્રપાળનું મંદિર પણ સામેલ છે, ત્યાં પણ ગટરનું અત્યંત દુર્ગંધ મારતું પાણી ભરાઈ પડ્યું છે, જેના કારણે સ્થાનિક નાગરિકોની આસ્થાને પણ ઠેસ પહોંચી રહી છે.
મોડીને આખો ગટર ઉભરાય, પાણીની પાઇપલાઇનો લીક, એ પાણી પાછું અંદર આવે, પીવામાં આવે. અને આ છોકરાઓ બાળ મંદિર છે, ત્યાં આવે, છોકરા પડી જાય, લપસી જાય. અહીંયા અમારા ઢોર ઢોકરવાળો બધાનો ધંધો છે, ભાડા લઈને આવે, 2-3 વખત બૈરા પડી ગયા, પગમાં વાગ્યો, દવાખાને લઈ ગયા, કોઈ જ નગરપાલિકા તરફથી ધ્યાન દોરતો નથી. એટલે અમારી ખાસ બે હાથ જોડીને વિનંતી કરવામાં આવે છે કે નગરપાલિકા ચીફ ઓફિસર કર્મચારીઓ આવીને અમારી આ ગટર લાઈન સાફ કરે અને પાઇપલાઇન બધી વધી હાલે, એ બદલ અમે ખૂબ ખૂબ એમને આભાર માનીએ કરી હાલે.
કેટલા સમયથી આ પાણી ભરાતું?
આ તો 45 દિવસથી એક જેવો ચાલે સાહેબ.
મંદિર આગળ પાણી ભરાય.
મંદિર આગળ પાણી ભરાયેલો, કોઈ ખેટલા બાબીનો જોવાર કરવો હોય તો બિચારો નાળ પ્રસાદ કરવો હોય તો કઈ રીતે ચડાવે? એટલે ગંદર, એટલે મક્ખી, કોઈ દવા નથી છોટતો, કોઈ કામ કરતો નથી નગરપાલિકામાંથી, કોઈ કર્મચારી નથી આવતા.
વોર્ડ નંબર 2માં હાલત ખૂબ જ ખરાબ છે. ગટરના પાણી સાથે પીવાનું પાણી મિક્સ થઈ જતાં લોકોને દુર્ગંધ મારતું પાણી પીવા માટે મજબૂર થવું પડે છે. જ્યારે કેટલાક પરિવારો પોતાના ખેતરના બોરવેલમાંથી પાણી લાવીને પીવા માટે ઉપયોગ કરી રહ્યા છે. આ ગટરના પાણી સાથે પશુઓના હાડકાં પણ વહી રહ્યા છે, જે ગંદકીની ગંભીરતા દર્શાવે છે. નગરપાલિકા દ્વારા દિવાલો ઉપર મારું શહેર ચોખ્ખું અને સ્વચ્છ શહેર જેવા સૂત્રો પણ લખવામાં આવ્યા છે, પરંતુ જો ધાનેરાના વોર્ડ નંબર 2માં આવીને વાસ્તવિકતા જોવામાં આવે તો વિકાસ અને સ્વચ્છતાની વાતો કરતી નગરપાલિકાની સાચી હકીકત જાણી શકાય છે.
વિસ્તારમાં સાહેબ 3 મહિનાથી આ પ્રોબ્લેમ હેડે. પોણી ગટરનું પોણી ભૂંગળામાં પીવા માટે વો પોણી આવે. કોઈ ચેક કરવા તો એકી આવતા નહીં. થોડી વાર આવે ને કે પછી બદલી જાય તો સારું આવશે. શું સારું આવે? એ રોય પોણી આવે, મરી જાય પણ માણસો મન કરતા ઝેર થાય પેટમાં.
મિક્સ થાય પાણી.
અમારે તો ખેતરમાંથી લાવવું પડે સાહેબ પોણી છે ને, ઘરવેરાને પોણી વેરા ભરવું હોય 2-2 હજાર રૂપિયા 12 મહિના 12 મહિને ભરવા પડે. અને આ ગટરનું પાણી હોય હેડે સાહેબ 4 મહિનાથી હેડે, કલાક ભરી આવે ને મો કરે આગા પાછળ કે હવે તો તમારે સાફ થઈ ગયું. શેનું સાફ થઈ ગયું?
થોડા વરસાદ વરે એટલે પટી ગયું પાણી, પાછું ચાલુ.
પટી ગયું પાણી. તો પાણી તો એમ રમે હેડે. આપણા મનખરા છોકરાને આ પગ ફાટ્યા પરા મોય ગંધવડામાં ને અને પેલી બાજુ ખાટકી માંથી નાખે એકલો સાહેબ ફાડેલો ગાળો મો મો વાટે વાટે હાડખા ફાડખા બાધે મો નાખે ને એ તો સાફ કરવું નથી.
લીલ જોમાઈ ગઈ લીલ.
અમારે હું શું બધા મારે ગંદકી મારે ઘર પાસે નથી થતી મારે ગંદકી. થોડી વાર આવે બસ હવે સાફ સફાઈ કરી કે તમારે થઈ ગયું, પટી ગયું, દેખાવ કરે.
દેખાવ કરે, દેખાવ કરે આવે.